બેન, આપ કયા વિસ્તારમાંથી આવો છો?
પાટીદાર ટાઉનશીપમાં,
કઈ જગ્યાએ?
પાટીદાર ટાઉનશીપ, દેવનગર, રતનપર બાજુ.
હા, શું આપ કલેક્ટર સાહેબને રજૂઆત કરી અને શું
અમારે પાણી નથી આવતું, પીવાનું પાણી આવતું નથી કે બે વર્ષથી વારંવાર રજૂઆત કરી તે છતાં હજુ કંઈ થયું નથી.
જે પાણી આવે છે કેવું પાણી?
પીવા લાયક હોતું નથી.
હા, શું એના કારણે થાય?
બીમારીને અમારે છોકરાઓને બીમાર થઈ જાય છે એના હિસાબે.
બેન, જે રતનપર ટાઉનશીપની અંદર પાણી બે વર્ષથી નથી આવતો, તો પીવાનું પાણી મેળવવા માટે તમે કોને કોને રજૂઆત કરી છે?
નથી આવતું. તો નગરપાલિકામાં, કલેક્ટર કચેરીએ બધે રજૂઆત કરી છે. પીવાના એમ કહે છે ટાંકા નંખાવશું, પણ કોઈ નાખતું નથી.
એટલે બે વર્ષથી પીવાના પાણીની તમારી રજૂઆત સાંભળતા નથી, પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં નથી આવતી.
નથી આવતું.
તો હવે પીવાની રજૂઆત કરી છે, હવે પાણી નહીં મળે તો તમે શું કરશો?
ઉગ્ર આંદોલન કરશું, બીજું શું કહી શકીએ?
નમસ્કાર દર્શક મિત્રો, હું છું MAYAJAL news channel reporter Jayesh Chavan, Surendranagar Dudhrej Wadhwan સંયુક્ત નગરપાલિકામાંથી બોલી રહ્યો છું. ત્યારે રતન રતનપર વિસ્તારમાં વોર્ડ નંબર દસ આવેલો છે. રતનપર વિસ્તારમાં વોર્ડ નંબર દસની અંદર જે પાટીદાર ટાઉનશીપ આવેલી છે, છેલ્લા બે વર્ષથી પીવાના પાણી માટે રહીશો પીવાના પાણી માટેની રજૂઆત કરી રહ્યા છે નગરપાલિકાના પ્રમુખ, ચીફ ઓફિસર અને કલેક્ટર સમક્ષ. તેમ છતાં બે વર્ષથી પીવાનું પાણી નહીં મળતા આજે રતનપર ટાઉનશીપ વિસ્તારમાં જે રહેતી મહિલાઓ, પચાસ જેટલી મહિલાઓ કલેક્ટરશ્રીને પીવાનું પાણી આપવા માટેની રજૂઆત કરી હતી. ત્યારે નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખ સમક્ષ પણ રજૂઆત કરવામાં આવી હતી. જો રતનપર વિસ્તારમાં ટાઉનશીપ પાટીદારની અંદર પીવાનું પાણીની વ્યવસ્થા કરવામાં નહીં આવે તો આ વિસ્તારમાં રહેતા લોકો દ્વારા જળ માટે જળ ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને ઉપવાસ ઉગ્ર આંદોલન કરશે. ત્યારે પીવાના પાણી જે નગરપાલિકા દ્વારા જ્યારે આપવામાં આવી રહ્યું છે, જે પાટીદાર ટાઉનશીપમાં પાણીની પાઇપલાઇન નાખી છે અને આ પાઇપલાઇન નાખ્યા પછી પણ દોરું અને ગંદુ પ્રદૂષિત પાણી પી રહ્યા છે અને લોકો બીમારીના ભોગ બની રહ્યા છે. ત્યારે નગરપાલિકાને અને પ્રમુખને, ચીફ ઓફિસરને વારંવાર રજૂઆત કરવા છતાં લોકોને પીવાનું પાણી મળતું નથી. ત્યારે પીવાના પાણી માટે આજે જિલ્લા કલેક્ટર સમક્ષ રજૂઆત કરાઈ. MAYAJAL news.